સુપ્રસિદ્ધ ધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતીના પાવન પર્વ નિમિત્તે દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સેવાકીય રાવટીનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના સાળંગપુર ધામ ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતીના પાવન પર્વ પર હજારો શ્રદ્ધાળુઓ વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર ધામ પગપાળા ચાલીને જતા હોય છે, ત્યારે આ પદયાત્રિકોની સેવા માટે અનેક રાવટીઓમાં પદયાત્રિકોની સેવા થતી હોય છે. ત્યારે આખા વર્ષના દરેક શનિવારે પદયાત્રિકોની દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સેવાનું વિશેષ આયોજન કરાયું હતું. પદયાત્રિકો માટે પ્રસાદીમાં ચા, પાણી, નાસ્તો, સેવખમણી, શરબતનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ રાવટીમાં હજારો શ્રદ્ધાળુઓએ પ્રસાદીનો લાભ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દરેક શનિવારે જે ચાલીને સાળંગપુર ગામ જતા પદયાત્રિકો માટે દાદાનો વિસામો નામથી સેવા ગ્રુપ દ્વારા દરેક પદયાત્રીની વિવિધ સેવા કરવામાં આવે છે અને પદયાત્રીઓને કોઈપણ જરૂરિયાત હોય કે મુશ્કેલી હોય તો આ ગ્રુપ દ્વારા સારી એવી સેવા કરવામાં આવે છે. આ સેવા કાર્યમાં અનેક દાતાશ્રીઓ યથાશક્તિ યોગદાન આપી સેવા યજ્ઞમાં સેવાનો લાભ લીધો હતો. રસિક ચુડાસમા, બોટાદ.
મારું નામ જિજ્ઞેશ કશુભાઈ રાઠોડ, બોટાદ. અને આ કાર્ય અમે છે ને લગભગ 4 વર્ષથી કર્યું છે. એ આ દાદાનો વિસામો સેવા ગ્રુપ કર્યું છે અને અમે લગભગ 15થી 20 જણા છીએ. અને આ રાવટીમાં અમારા ઘણા સ્વયંસેવકો એવા છે કે કાયમી જે જોતું હોય, આજીવન દાતા જેને કહેવાય એવા દાતા છે. હિનવાની આકડ કે પાણી તમારે જેટલું જોતું હોય તો પાણી પોગાડી દઈશ. પછી લાલભાઈ સમોસાવાળા છે, એ અમને આજીવન બરફ આપે છે. પછી ભૂરાભાઈ કરીને છે અને ધીરુ બેંગલ કરીને દુકાન છે, એ બે અમને ચાની પાલી, ગ્લાસ, પછી ડીશું, જે કાંઈ જોતું હોય આજીવન અમને આપે છે. અને એવા ઘણા અમારા એવા સ્વયંસેવકો છે, જે કાંઈ જરૂર પડે તમે અડધી રાતે ફોન કરો એટલે અમને વસ્તુ પહોંચાડશે. એની સહયોગથી અમે આ બધા જે 20 સભ્યો છીએ એના સહયોગથી, આમાં કોઈ પ્રમુખ નથી, ઉપપ્રમુખ નથી, અને બધા પ્રેમથી ભાવથી સેવા સરખી કરી છે. હર શનિવારે, 12 મહિનાના હર શનિવારે બપોર પછી આ રાવટી અમે ખોલ્યું છે. એમાં નાસ્તામાં કોઈ ઠંડુ હોય, ગરમ હોય, ભજીયા હોય, બટાકા ભૂંગળા હોય, પકોડા હોય, સમોસા હોય, અને ગરમ વાતાવરણ હોય તો છાશ હોય, શરબત હોય, લીંબુ શરબત હોય, પછી કોઈ અન્ય એવું કોઈ ઠંડુ વાતાવરણ હોય તો ગુલ્ફી હોય, તો આઈસ્ક્રીમ હોય, અને ટાઢું વાતાવરણ હોય તો પછી ગરમ ગરમ ભજીયા છે, પકોડા છે, સમોસા છે, એવું રાખ્યું છે.
જય કષ્ટભંજન દેવ. મારું નામ પ્રતાપ ગોરભા છે અને હનુમાન જયંતિના પાવન પર્વ નિમિત્તે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવામાં અમારા આખા ગ્રુપ દ્વારા દાદાનો વિસામો નામથી ગ્રુપ ચલાવીએ છીએ અને હર શનિવારે, વર્ષના હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની આ ગ્રુપ દ્વારા સેવા કરવામાં આવે છે.
આ ગ્રુપમાં બધા આયોજક છે, બધા સ્વયંસેવકો છે, બધાએ સાથ સહકાર મળી અને સાળંગપુર જતા પદયાત્રિકોની સેવા કરે છે. અત્યારે સરસ મજાની એમ કહેવાય કે સેવ ખમણીનો પ્રસાદ રાખવામાં આવ્યો છે, સવારે શરબતનો પ્રસાદ છે અને અનેક દાતાશ્રીના સાથ સહયોગથી આ સેવા કાર્ય થઈ રહ્યું છે. આમ તો આ આયોજન અમે 3 વર્ષથી કરીએ છીએ, પણ જે મોટું આયોજન છે, હનુમાન જયંતિનું આયોજન છે, એ અમે આ વર્ષથી જ તે આયોજન કર્યું છે. અમારું ગ્રુપ તો અત્યારે તો માંડ 20 જણાનું જ છે વધી વધી, પણ જેમ જેમ કોઈ પણ પછી અજાણો વ્યક્તિ પણ સેવા કરવા આવે તો આ કણે welcome છે. જય કષ્ટભંજન.
જય શ્રી કષ્ટભંજન દેવ. આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે સૌ જે ભક્તો પગપાળા સાળંગપુર હનુમાનજી મંદિરે ચાલીને જઈ રહ્યા છે, એની અવિરત સેવા જે કરતું ગ્રુપ એટલે દાદાનો વિસામો ગ્રુપ. આ ગ્રુપની અંદર અને આ તમામ અંદર જોડાયેલા મારા મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખરેખર આ ગ્રુપ રહ્યું માત્ર હનુમાન જયંતિ નિમિત્તે સેવા નથી કરતું. આ ગ્રુપ રહ્યું એ દર શનિવારે અહીંયા લોકોની વચ્ચે રહીને સેવા કરી રહી છે. દર શનિવારે અહીંયા નાસ્તો, ચા, પાણી અને લોકોને પરાણે બોલાવીને તેના સેવા કરવાનો જે ભાવ છે એ બોલાવી બોલાવીને ચા, પાણી, નાસ્તો કરાવતા હોય છે. અને આ ગ્રુપ ખૂબ જ સેવાકીય ગ્રુપ છે. આ ગ્રુપની અંદર જે તમામ ભક્તો જે સેવા આપી રહ્યા છે એને હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ દાદા ખૂબ જ શક્તિ આપે ને આવીને આવી સેવા કરતી રહે એવી પ્રાર્થના કરું છું. બોલ શ્રી કષ્ટભંજન દેવ કી.